આ બધી ભાઈ કામ કરી રાખો, કામ કરી રાખો, ફટાફટ હાવણા લેવાનો પડે. પણ કાવ્યાબેનનો એક નેગેટિવ પોઈન્ટ છે, બરાબર? કહી દેવું શું કરવું કે હું ગઈ હતી મામાને ઘેર.
નહીં હો.
અમારા મામા ગયા જાય.
આપણે ચાર પાંચ દી છે હું એકને રામાયણ કરું તો ફાઇનલી આજ છે ને આપણે કારીગરને બોલાવી લીધો છે. પરેશભાઈ કેમ છો, મજામાં? બેન જય શ્રી કૃષ્ણ. ભૂદેવ આપણે આયરને આંગણે ભૂદેવ આવે, આ હા એ તો ભાઈ શું કે અમારા અહોભાગ્ય કે ટૂંકમાં એના પાવન પગલા આપણે અહીંયા પડે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો, મજામાં? તો કે તમે તો લોકો મજામાં તો સાહેબ, તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને સવાર સવારમાં આપણે છે ને આજે વર્મી કમ્પોસ્ટનું કામ સ્ટાર્ટ કરી દેવાનું છે. તો એની પહેલાં રેતી છે ને આપણે ફટાફટ સારવાની છે. થોડીક મેં સારી અબ્દુલભાઈને બોલાવી લીધા, હું ને અબ્દુલભાઈ બે ફટાફટ રેતી સારી નાખીએ. અબ્દુલભાઈ રેતી સરાઈ ગઈ મિત્રો કમ્પ્લીટલી. અને છે ને ભાઈ શાળાની અંદર ગરમી થઈ ગઈ, તમે વિચાર કરો, કારણ કે મહેનત જ તમારા ભાઈની એવડી છે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જય શ્રી કૃષ્ણ.
હવાર હવારના ઠંડીનો માહોલ છે બહુ.
સદા સુખી રહ્યો.
જય દ્વારકાધીશ, જય મા બાય બાય બધાને જય જય શ્રી કૃષ્ણ. તો જો બાળકોને ભણવા જવાનું છે તો તૈયારી કરીએ.
વાહ વાહ વાહ, કાવ્યાબેન સરસ લાગે છે જે કપડાં.
ના, આ તો મારો દીકરો બની ગયો કે નહીં?
પણ કાવ્યાબેનનો એક નેગેટિવ પોઈન્ટ છે, બરાબર? કહી દેવું શું કરવું
નહીં હોય, હવે સમજી જાહે એ જાંજા કરતી ને.
હે, સમજી કે પછી હાલો ને હું વારસે મોડું થાય હોય યાર.
બસ હવે કઈ નહીં, જો બાળકોને તૈયાર કરી દો એટલી જ વાર છે.
હા વેસલી મુહૂર્ત લાગે બેન તો હોટું ફાટે.
કે હોટ ફાટે તો લિપ બામ ભરવાનું છે કા.
હા તમારે શું કરવાનું છે રમીમાં કામ?
ભાણા ઉટકવા જવા વવારું એ કામ હુંપી દીધા, શું કરવાનું?
હા બેન શું એમ કે પપ્પા કહી દે તો પપ્પા કહી દે, તેનું કહેવાનું તો છે, પણ આગળની થોડોક સમય પછી આપણે એને છે ને કહેવાનું છે કે હું છે હું નહીં. કા બેન?
તો ભૂલી જાય. ફૂલ માલણ છે મારી માલણ, ફૂલ નહીં તોડે, હવે નહીં તોડે ને ભગવાનને ચડાવવાનું.
હા ભૂલી જાય તો વાંધો નહીં. હાલો તો પેલા આનો છે ને સ્કૂલે મૂકતા હું ફટાફટ, ને ત્યાંથી મારે છે ને જવાનું છે ટૂંકમાં આપણે સિમેન્ટની ઠેલી લેવા જવાનું છે ને કારીગર ઊભા આવે, વર્મી કમ્પોઝ ઓલા પિલોર ઊભા કરવાના છે. તો હું પેલા છોકરાને મૂકતા હું, પછી સિમેન્ટ લઈ અને પાછો ઘરે આવું, પછી આપણે બ્લોગને બી કન્ટિન્યુ કરીએ. સિમેન્ટની ઠેલી પાસે આવી ગઈ અને રેતી પર આવી ગયો, કારીગર આવે ને એટલી વાત. અને અમારા અનુબેન આવી ગયા છે. અમારા અનુબેન જો અહીં બા કેટલા દીચા હમણાં બધી પૂછતા હતા કે અમારા અનુબેન ક્યાં ગયા, અનુબેન ક્યાં ગયા, ક્યાં ગયા હતા અનુબેન? હા જો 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 હરમાઈ ગયા મારો દીકરો, હરમાઈ ગયા.
હરમાઈ ગઈ.
હા હાલ એકવાર ભાઈ ભાઈ કરી નાખો,
ક્યાં ગઈ તું કે?
બાય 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 જમીને
આમ હાથ અદર કરીને કરે કે મજામાં ને, કે હું ગઈ હતી મામાને ઘેર.
અમારા મામા ગયા જાય.
મામા ઘેર ગઈ હતી હે?
ઇન મમ્મી નો લઈ ગઈ એક છોકરી યો.
યો યા નો લે કે ભલે કે ભલે લા આવતી મારી દીકરા મારે કે ભલે કે ભલે નો લઈ ગઈ, તારે શું છે?
એક છોકરી ઇન મમ્મી નો લઈ ગઈ. ત્યાર થઈને બેઠી હતી. એ એક છોકરી મમ્મી નો લઈ ગઈ. એ એક છોકરી મમ્મી વગર એ.
જો
મને પટા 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 પટા.
હે કામ આ બધી ભાઈ કામ કરી રાખો, કામ કરી રાખો, ફટાફટ હાવણા લેવા ન પડે, ઘરના હવાણા થઈ જાય આપણે, નારળિયું ઘરની છે તો.
અનુ તો જ્યાં છોમરે
અનુને પાવડે, અનુને પાવડે, અનુ તને હરી કાઢતા આવડે કે કેમ કાઢવાની હોય અનુ?
આમ કરીને આમ સાટે કાઢવાનું
અનુ કાઢતે ખરી?
તને આવડે હા, એને
અન્નુને શું આવડે? અન્નુને ખાતા આવડે? ખાતા મારી અન્નુને ખાતા આવડે? ખાતા ખાતા. મારા દીકરા વિના હમણાં ગમતું હતું એટલા દિવસે હોનું હોનું લાગતું હતું કા ભાતી કે ચોક્કસ દેની કે હે.
ઈ બે દીકરાની નથી મને બાંધવા આવી, કઈ નહીં, મને બાંધ, મને કઈ નહીં બાંધે. હાલે ને ઘરમાં બાંધું, એને પૂરી સડી બાંધવાની.
તો આ છે ને આવ્યા હવે જો આ ઠેલો તો અહીં મેલ દીધો મારો ઠેલો. મેં તને ક્યાં મેલવાનું કીધું તું?
પણ હજી તો હું આવતી હતી તમારી વાહે, તમે મોટરસાયકલ ત્યાંથી ગાઈ.
કમ આવતી હતી ઓલી આપણે સિક્કીને લેતા આવી, અન્નુને ખવડાવી કે નથી ખવડાવી? સિક્કીની ખવડાવો, અન્નુને ખવડાવો સિક્કીની કા કે મારા હાટું લેતા છે કે
નો નો નો, તને નો દઉં, નહીં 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 દઉં, નહીં દઉં, નહીં દઉં, નહીં દઉં, નથી દેવી, લે નથી દેવી.
સિક્કી દે, સિક્કી દે ભાઈ, સિક્કી દે, સિક્કી દે, સિક્કી દેની ભાઈ. હવે ભેજા મારી કર તેમને લે આ બે બેક મારી. હાલો બધીને એક ઉકી, એક અન્નુ આમ જો, એક તારી, એક મારી, એક ભાતીની. હો હાલો ખાધે રાખો માંથી. હાલો કારીગર આવી ગયા છે ભાઈ. અને આ ભાઈ છે ને અમારું મકાન ચેણું હતું બરાબર. ક્યાં ગયો અફજલ? ક્યાં ગયો અફજલ? દેખાતો નથી હે અફજલ? હજે અફજલ હવે કામ રાખવા માંડી ગયો ભાઈ. તો સિમેન્ટ બિમેન્ટ નાખી દીધી, રેતી એટલી આપણે સારી રીતે હવારી છે ને લઈ લીધી અહીં. ને હવે છે ને આમાં ફરતા પાણા મૂકવાના છે. આપણે ચાર પાંચ દી છે હું એકને રામાયણ કરું તો ફાઇનલી આજ છે ને આપણે કારીગરને બોલાવી લીધો છે અને કામ કરી દઈએ ચાલુ. મોટર જોહે ને ભાઈ, પાણી નાખવું જોઈએ ને એમાં. તો હાલો હું એની પર કંઈક વ્યવસ્થા કરું. માલ કમ્પ્લીટલી આપણો બની ગયો છે બરાબર. સિમેન્ટ બિમેન્ટ નાખીને રેતી પર પલાળ દીધેલી હવો ઉપાધિની. ને પેલો પાણો માંડવાનો છે આપણે અહીંથી બરાબર. તો આ બધી છે ને હેઠે સાફસૂફ કરી નાખ્યું ને ધોઈ નાખ્યું એટલે વ્યવસ્થિત પકડ સારો થાય. હવે અહીં ચાર પાણા આવશે, અહીંયા પાંચ પાણા આવશે, એવી રીતને બધામાં કરવાનું છે. હાલો ફટાફટ પેલા અમે છે ને બધી કરીને આ તો હું પણ કરી લેત, પણ છે ને કારીગરની આ ખાસિયત હોય ખબર કે આ ઓરીંભે લેવાનો. હે હું નામ તારું હું ભાઈ? ઇરફાનભાઈ. હું વિચારતો હતો મેં આમાં હું એ ગાડીયું કરીને હેઠે નાખીને મૂકી દઉં, તો પાછો હાડો આ જો આ ઓરીંભે લેવાનો હોય ને મિત્રો એ પાછો આપણે ફાવે નહીં, કારણ કે ભવિષ્યમાં આપણે જો આ અહીંથી વ્યવસ્થિત છે ને આ ઓરીંભે બધી લેતા, મતલબ કે આ પિલોર જે બને ને એ સીધે સીધો બને તો તો ભાઈ બધી કારીગર નો બની જાય ભાઈ. હે કામ હાલતું હતું ને અત્યારે મહેમાન આવી ગયા ને મહેમાન આપણા નામે નામ છે પરેશભાઈ. કેમ છો, મજામાં?
બસ મજામાં હો પરેશભાઈ.
બેન જય શ્રી કૃષ્ણ. અને ચોટીલા આવીએ ક્યારે અમારે આવવાનું છે, ક્યારની વાત થતી તે આવવું આવવું આવવું, આજે ફાઇનલી આવી ગયા એમ.
હવે હવે સમય આવી ગયો,
હવે સમય આવી ગયો માતાજીનો, હવે હુકમ થઈ ગયો એમ.
હવે હુકમ થઈ ગયો.
કારણ કે મારા પપ્પાની છે ને માનતા ક્યારની છે કે મમ્મી જવું જવું, મારા મમ્મી ક્યારનું જવું જવું કરે આવો.
મારો ભાવ ગમે ત્યાંથી ખેંચીને લઈ આવે, એમ તો મારામાં તાકાત છે દીકરા, ગમે ત્યાંથી મારો ભાવ મળી જાય.
વાહ ભાઈ વાહ. અને બીજા પણ છે, કેમ ભાઈ મજામાં? નામ તો તમારું શું નામ?
ભાવિન દવે, ભાવિન દવે.
હે નામ થોડું ખાડું અઘરું છે, હોઠે ઓલો સાઈડ છે ને. અને આવડે આ લોકોને છે ને ભાઈ સોમનાથ અત્યારે જવાનું છે દર્શન, પણ હવે જમીને જ જાજો એમ.
ક્યારે ફાઇનલ? હવે એ ફેમિલી પાછા પધારવાના, મને કીધું કે ત્યાંથી છે ને અમરાપુર વહી જવાના છે. કંઈ વાંધો નહીં, ચા પાણી પીધું, બેઠા અને અમારા અનુબેન આવી ગયા.
આદુ લસણ એલચી વાળી ચા.
હે
આદુ લસણ એલચી વાળી ચા.
નહીં, આદુ એલસી લસણ વાળી ચા.
આદુ એલચી લસણ.
હા, એ આપણો ફેમસ ડાયલોગ છે. હું કે મજા આવી ગઈ ને ચા પીવામાં? ખરેખર લસણ હતું કે નહીં?
મજા મજા આવી. અરે જોરદાર મજા આવી ગઈ.
બધા અહીંયા આવે ને એ શું કે ખબર, એ અહીંયા આવીને એમ કે પરેશભાઈ કે લસણ વાળી ચા પીવા આવ્યા કે અમે પૈસા લઈ કેમ. અને ભાઈ એવડા લોકોને હવે છે ને સોમનાથ જવાનું છે, કંઈ વાંધો નહીં ને આપણે આંગણે ભૂદેવ ક્યાંથી ભાઈ બેઠા થોડીક વાર વાતચીત કરીને હવે એ લોકોને છે ને સોમનાથ જવાનું છે, તો ત્યાં એક મિત્ર છે તો એને વાત કરી દઈએ. બસ નીકળી જવું છે.
હવે તમારી વારી છે ચોટીલા આવવાની. અમે તો ચોટીલા.
ક્યાં આવવાની? જો મારી વાત સાંભળો, તમે અહીંયા આવ્યા એ શું કહેવાય કે એક ઓલો સંજોગ બન્યો એમ.
સંજોગભાઈ
હવે જે ફેમિલી માનો હુકમ થાય ને ત્યારે જ આવે, બાકી એના સિવાય કંઈ આપણાથી આગળ ન વધે.
માનો હુકમ થઈ જ ગયો છે, હવે તમારે આવવાનું જ છે.
કે ખોટી વાત છે ભાઈ? હે
હુકમ તો થઈ જ ગયેલો છે.
ફાઇનલ અમે આવશું ને ત્યારે તમને એક બે દિવસ અગાઉ કહેવું.
પરેશભાઈ ને ટાટા કહી દે. પરેશભાઈ બાય બાય કહી દે.
ટાટા કહી દો.
રામ રામ, જય શ્રી કૃષ્ણ કલા, રામ રામ કલા.
હાથ બાય બાય જે જે કરી દે, જે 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 કરતો હોય છે.
વાહ ભાઈ વાહ, છોકરો હે છોકરી હે?
છોકરો વેદ.
વેદ નામ છે, વેદ.
ટેલેન્ટેડ છો.
વેદ.
આ શીખી તો મારી ઉપાડી લીધી લાગે. હે, મારી ઉપાડી લીધી ને?
શીખીને એથી જ ઉપાડી લે, એને જ ઉપાડી લીધી.
હા,
તમારી ઘરે આવ્યા, તમારે જ ઉપાડવાની.
કઈ વાંધો નહીં, હાલો આવજો બરાબર. અને અહીંયા પહોંચીને મેં તમને નંબર બંબર આપ્યો, એવું કંઈ લાગે તો રિંગ કરજો બરાબર. બાકી મળીશું પછી. જય માતાજી.
જય માતાજી.
મહેમાન જતા રહ્યા ભાઈ. અને આ બધા છે ને યુટ્યુબ ફેમિલીના માધ્યમથી જ આપણે બધા મળ્યા છે એકબીજા. અને મહેમાન આવે તો બહુ મજા આવે ને એમાં ભાઈ ભૂદેવ આપણે આયરને આંગણે ભૂદેવ આવે, આ હા એ તો ભાઈ શું કે અમારા અહોભાગ્ય કે ટૂંકમાં એના પાવન પગલાં આપણે અહીંયા પડે. એને મોડું થતું હતું, ટૂંકમાં સોમનાથ જવાનું હતું, બાકી તો ચા પાણી પીધા, બેઠું થોડીક વાર મજા આવી. અને ચોટીલા જવાનું છે, નેક્સ્ટ ટાઈમ પ્લાનિંગ થાય જ છે આપણું બરાબર. ચોટીલા જઈએ એટલે ચોક્કસ એને ઘરે પણ જાઉં મિત્રો. અને હવે છે ને આપણે જવાનું છે ફાર્મની અંદર કે કામ ક્યાં પહોંચ્યું. એક કુંડીનું કામ કમ્પ્લીટલી થઈ ગયું છે ને જો આવી રીતના લાગે. જો હવે હું તમને કહેતો હતો ને, હવે ટૂંકમાં તમને આમ દેખાય ટૂંકમાં છ પિલોર, ત્રણ આ બાજુ, એક બે ને ત્રણ, ત્રણ વચ્ચે ને ત્રણ આ બાજુ. હવે અત્યારે છે ને ચાર ચાર થર માર્યા છે ને, પાંચમો થર મારી દઈએ એટલે બે સાઈડ ડાઉન થઈ જાય એટલે વાંધો ન આવે. હવે આ ટૂંકમાં બે કુંડા રહ્યા, આપો બે કુંડા તો આજ નહીં થાય, થાય ભાઈ? આ એક થોડો ઘણો થાય કા, કઈ વાંધો નહીં, આપણે જીવતા છે તો કાલ કરશીમાં હું મૂંઝાઈ ગયા મિત્રો, બરાબર ને? જય દ્વારકાધીશ રામભાઈ.
જય દ્વારકાધીશ.
આખું દીધું તને ટાઈમ મળતો નથી, કારણ કે બિઝનેસમેન તો તું એક જ રહ્યો.
ના મળે ને યાર, હું આ ગામમાં આખામાં હું એક
આ બેન જોઈ લે અત્યારે ખાઈ મોડી મોડી, ને આ બેન અહીં હું રોટલા લઈને બેઠી વઘાર્યો કરવા. તો ખાવું તો કે અહીંયા ખાવાનું, હેઠે ખાઈ લો હાલો. અને મિસિસ ભારતી સોલંકી શું કરે? ઓ હલો, કેટલી વાર છે હવે?
બસ બની જા, એ બની જા.
હે હાલ તો ફટાફટ કર. તો ભાઈ આ જમીને જવું કે અહીં શું કરવું?
નહીં, હવે સારું શાક બનાવી નાખો તો જમી નાખીએ. ઓલું એક દી ઊંધિયું બનાવ્યું હતું એવું.
હા, ઊંધિયું કાલ ખાવાનું એટલે આજ ન ખાવાનું હોય કાલ.
હવે આપણે ગમે તે હાલે ને એની ટાઈમ. એટલે કાંઈ એક દી હતું ને મેં હાવ પારો મારી લીધો હતો એવું.
પાછું આપણે બે ભાત બનાવીએ યાર, ફાઇનલ ને?
હાલ એક દી ફાઇનલ હા રેસીપી.
હાલ ભાઈ પાછું ભાઈ ભાત બનાવવાનું છે ને. બસ ફેમિલી આજનો વિડીયો અહીં લગી હતી. જો વિડીયો સારો લાગ્યો હોય ને તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.